આપની જાણ ખાતર છેલ્લા 2-2.5 મહિનાથી આમ આદમી પાર્ટી ગુજરાતમાં ઈગો ક્લેશ ચાલી રહ્યો હતો અંદરૂની. પક્ષનો ચહેરો કોણ? ગોપાલ ઇટાલિયા સૌથી આગળ હતા, લોકભોગ્ય હોવાને કારણે એનો ચહેરો એ ચમકાવી રહ્યા હતા. પણ બાકીના બધા લોકો એમ માનતા હતા, જેમાં રાજુ કરપડા આવી જાય, પ્રવીણ રામે આવી જાય, ચૈતર વસાવા આવી જાય, ઈસુદાન ગઢવી પણ આવી જાય, કે રાજુ, આ બધા એવું માને છે કે ભાઈ ગોપાલ ઇટાલિયા પોતાની ચહેરો બહુ મોટો કરવામાં બીજાને હંમેશા વામણા ચિતરવાની કોશિશ કરી રહ્યા છે. આ વાત 2.5-3 મહિનાથી તો સખત રીતે એટલે અંદરૂની લોકોની પાસે બહુ ચર્ચામાં હતી. એમાં બોટાદમાં કડદા પ્રથા વિરુદ્ધ કિસાન આંદોલન કરીને જેલવાસ ભોગવવાનો વારો આવ્યો રાજુ કરપડાએ. 108 દિવસની જેલ એણે અને પ્રવીણ રામે ભોગવીને હમણાં જામીન ઉપર છૂટ્યા. જામીન ઉપર છૂટ્યાના અઠવાડિયામાં એણે આ ધડાકો કર્યો કે મારે આમ આદમી પાર્ટી સાથે હવે કોઈ નાતો નથી. તો તમે વિચાર કરો જયંતભાઈ, આ અવડો મોટો નિર્ણય એ પ્રવીણ રામને કે ઈસુદાનને કે કીધા વગર કે કર્યા વગર કે મસલત કર્યા વગર કોઈ એમનેમ લઈ લે ખરા?
શક્ય નથી.
હું ને તમે તમારી ચેનલ છોડવાનો હો કે બીજી જોડવાનો હો, હું મારું અહીંયા જે કોઈ સ્થાન હોય છોડીને બીજો કોઈ ધંધો ધાપો કરવાનો હો કે તો લાગતા વળગતા જે આપણે અંગત હોય એની હારે તો ચર્ચા થઈ જ હોય ને. અને ન થઈ હોય તો સામે જ્યાં આપણે બીજે ઠેકાણે ચલક ચલાણું ઓલે ઘેર ભાણું ત્યાં માંડવાના હોય તો એ લોકોમાં ચર્ચા તો થઈ હોય ને, ભાઈ આવે છે કે જાય છે. એટલે અત્યારે જે લોકો વાત કરે છે, જેમ કે ઈસુદાન ગઢવીએ કરી, પ્રવીણ રામે કરી, ચૈતર વસાવાએ કરી કે અમે મીડિયાના માધ્યમ થકી આ વાત જાણી, બહુ દુઃખ થયું, આમને તેમ ઉલ્લુ બનાવે છે. આવું કાંઈ છે નહીં, બધાને બધી ખબર છે, પણ એ તો હોના હી થા એના જેવું છે. શું કામ દરેક લોકો જે આ અત્યારે જેમ કરશનભાઈ ભાદરકા એ પણ રાજીનામું આપ્યું હતું, એણે ખુલ્લે આમ કીધું, હજી આણે કીધું નથી, આવતીકાલે પ્રેસ કોન્ફરન્સ છે એમાં કહેશે, પણ કહેશે શું, એ મોટા ભાગે આ જ કહેશે. ભલે અત્યારે જાહેરમાં શું કીધું એણે, મારે અંગત કારણોસર હું આ જવાબદારી નિર્વાહન કરી શકું એમ નથી. ભાઈ અંગતને આને ક્યાં લેવા દેવા છે તમે સમજી લ્યો પક્ષને. ભાદરકા વાળાએ શું કીધેલું, કરશનદાસજી બાપુએ શું કીધેલું, મારી તબિયત બરાબર નથી, અને પછી જોજી ઘોડા જેવા થઈને નાચે કૂદે છે ને. એટલે આ બધા છે ને પ્રજાની આંખે પાટા બાંધીને મનાડું ઈ સમજાતું નથી. આ બરાબર નહીં, ક્લિયર તો કયો ભલામણ જે હોય તે, એમાં શું ફેર પડે ભાઈ, અમને ડખો છે એમાં હું વાંધો, તો હળવા થઈ જવાય. હવે આ બંને હથિયાર રાખે એટલે હું ઢોલ પીટાશે, પત્રકારો ખૂંચે એવા પ્રશ્ન કરશે અને આ લોકો જેવા તેવા જવાબ આપે. પ્રવીણ રામ જેવા પ્રવીણ રામ જે 108 દિવસ જેલમાં રહ્યા એમ કે મને ખબર નથી, માધ્યમ થકી ખબર પડી, શું ભલામણ? તો તમે ત્યાં જેલમાં હું હનુમાન ચાલીસા બોલતા હતા એવું હોય કઈ? આખી કેરિયર જયારે કોઈ બદલાવતા હોય તો કઈ સંકેત ન મળ્યા હોય કે આવું થાય? અને જો માની લો કે 108 દિવસ જેલમાં રહેવા છતાં તમારો બિલકુલ નજીકનો સાથી શું કરવાનો છે તમને જો ખબર ન પડતી તો તમે નેતા થવાના લાયક નથી, તો તમને આ પ્રજાના હિતની ક્યાંથી ખબર પડે? આ નેતા તો દૂરંદેશી વાળા હોવા જોઈએ. આજથી 2 વર્ષ 10 વર્ષ પછી શું થવાનું છે એ વિચારીને આગળ વધે, જેને વિઝન કહેવામાં આવે, એવા વિઝનરી હોય એને નેતા કહેવાય. હવે તમારી બાજુનો માણસ શું કરવાનું છે ખબર ન હોય તો તમારા નેતાગીરીનો મતલબ શું? પણ બધા ઉલ્લુ બનાવે છે, બધાને બધી ખબર હતી કે આ પ્રકારની ઈગો ક્લેશ છે ને એનો નતીજો આજ આવશે જે આવીને રહ્યો. જી, તો દીવા જેવું સ્પષ્ટ છે ને ભગવાન.
હવે એમાં કઈ અવકાશ બચતો નથી, નહીતર તો એનો રદિયો ન આપે. સોશિયલ મીડિયામાં આ પ્રકારની જ્યારે વાયરલ થતી હતી પોસ્ટ ઇત્યાદિ, તો કોઈએ પ્રવક્તા તરીકે, આમ આદમી પાર્ટીના પ્રવક્તા કે એના પક્ષના અધ્યક્ષ કે ગોપાલભાઈ, કોઈએ કાંઈ એને એની ટીકા ન કરી, રદિયો ન આપ્યો. કારણ કે લગભગ છે ને એ હંધાઈ એવો ડખો નતો. આપણે કહીએ મોતી ભાંગું વિંધતા, મન ભાંગું કવેણ, ઘોડો ભાંગો ઠેકતા, એને નહીં હાંધો ને નહીં રેણ. આ તિરાડ કંઈક એવી પડી ગઈ હતી કે લગભગ એ હંધાય એમ લાગતી નહોતી. એટલે પક્ષના લોકોએ સત્તાવાર રીતે એને જવાબ આપવાનું પણ ટાળ્યું કે ભલે ગોફણિયા ઘા થતા, આપણે કઈ બોલવું નથી. ન બોલ્યા એનો અર્થ એમ છે કે પક્ષનું જે અત્યારનું ગુજરાતનું મોવડી મંડળ છે એ પણ એમ ઈચ્છતું કે હવે રાજુ કરપડાને આપણે કાબુમાં રાખી શકીએ એમ નથી અથવા તો રાખવો નથી, બેમાંથી એક. એનો નતીજો આ આવ્યો કે એણે રાજીનામું આપવું પડ્યું. હવે જયંતભાઈ, જો અરવિંદ કેજરીવાલ આ રાજીનામું ના મંજૂર કરે અને રાજુ કરપડાને એના કદ પ્રમાણેનું પદ આપે તો કંઈક મેળ પડે એમ છે. અન્યથા ભારતીય જનતા પાર્ટીને કાયદેસર ચોકલેટ વેચવાના દિવસો આવ્યા. મજા કરો, મીઠા મોઢા કરો. જી.
એટલે જગદીશભાઈ, જે પ્રમાણે જેલમાંથી છૂટ્યા એ પછી રાજુભાઈનું કદ વધી રહ્યું હતું, તે ખૂંચી રહ્યું હતું કે આખો એ મામલો શું રહ્યો? કારણ કે જ્યારે બોટાદમાં જે વિવાદ થયો ત્યારે ગોપાલ ઇટાલિયા છે એ ત્યાં ગયા નહીં, અને ચૈતર વસાવાનો જે વિવાદ હતો ને એમણે જેલમાં ગયા ત્યારે કેસ લડવા માટે છેક ત્યાં ગયા હતા. એ જ દિવસે રાજકોટમાં એમની સભા હતી, પણ બોટાદ આવવાના હતા એવી વાતો થઈ, પણ એમણે ત્યાં પહોંચ્યા નહીં, અને એને લઈને પણ ત્યારથી જ વિવાદ આ જોવા મળ્યો હતો.
બિલકુલ કદ વધવાની વાત નથી, કદ વધેલું જ હતું. રાજુ કરપડા જે છે એને કોઈ લોકો આમ આદમી પાર્ટીના નેતા ઓછા, કિસાનના નેતા તરીકે વધુ જાણે છે, ઝુંઝારુ નેતા તરીકે વધુ પ્રખ્યાત છે. જેમ કે પાલભાઈ આંબલિયા કોંગ્રેસના છે, પણ એને કોંગ્રેસના બેનરની જરૂર નથી, એને ખેસની જરૂર નથી. એ પાલ આંબલિયા સ્વયંભૂ એક કિસાન નેતા છે, જગ જાહેર છે. એમાં કાંઈ કોઈ તમે સેમ પિત્રોડાને સુરેન્દ્રનગરના લોહાર જ્ઞાતિના અગ્રણી એમ ન કહી શકો, તમારે ઇન્ફોર્મેશન ટેકનોલોજીના પ્રણેતા જ કહેવા પડે. ડોક્ટર અબ્દુલ કલામને માઇનોરિટીના નેતા ન કહેવાય, એને તમારે મિસાઇલ મેન અને સર્વશ્રેષ્ઠ રાષ્ટ્રપતિમાંના એક એવું જ કહેવું પડે. ઈ સેન્સમાં તમને કહું છું, રાજુભાઈ કરપડા આમ આદમી પાર્ટીના એવું કાંઈ નહીં, તો આમ આદમી પાર્ટીની <clears throat> કિસાન પાંખના પ્રમુખ હતા, પણ બેઝિકલી તો એ કિસાન નેતા તરીકે બહુ જ ઝુંઝારુ નેતા તરીકે, કારણ કે બોટાદમાં હમણાં જે થયું ને પછી જેલવાસીઓ નહીં, એક વર્ષ પહેલા 2 વર્ષ પહેલા પણ આવું જ આંદોલન એને કરેલું, બોટાદમાં જ કર્યું હતું આંદોલન કિસાનોના, ત્યારે લાઠી બાઠીઓ ખાધી હતી, ઘણું બધું કરેલું. એટલે રાજુભાઈ કરપડાનું કદ જેલમાં ગયા પછી વધવાનું હતું એટલે લોકોની ઈચ્છા થઈ એવું નતું, કદ વધેલું જ હતું, એમાં કોઈ શંકા નથી. પણ એને એના કદ પ્રમાણે પદ જે આપવું જોઈએ એ નહીં આપવાની કારસો થઈ ગયો તો એવું એના વર્તુળો માને છે રાજુભાઈના, કે ભાઈ એનું જે કદ છે એ પ્રમાણે, અથવા તો એક તો ઈ કોશિશ ન થઈ, બીજું 108 દિવસ રહેવું પડ્યું. ધાર્યું હોત, જો આમ આદમી પાર્ટીએ કોઈ વિશેષ મહેનત કરી હોત તો સંભાવના છે કે યા તો વહેલા છૂટા હોત અથવા તો આમ આદમી પાર્ટી એના પરિજનોને મળીને એવી સાંત્વના આપવાની જરૂર હતી કે પક્ષ તમારી સાથે છે, એ આપવામાં કંઈક અંશે નાકામ રહી પાર્ટી, એવું રાજુભાઈના મિત્રો, વર્તુળો, અંગત જે લોકો છે એ માને છે. અને એટલે આ તિરાડ ઓર વધી ગઈ કે અમારા પરિવારનો તમે લોકોએ કોઈએ બહુ કેર ન કરી, બલકે તમે બધું તમારી છબી ચમકાવવા માટે અનેક પ્રયાસો, સંમેલનો, મહાસભાઓ, રેલી, રેલા વગેરે વગેરે, વિડીયો શૂટિંગ કરાવીને તમે તમારી જાતને પ્રોજેક્ટ કરવામાં રહ્યા, પણ મારા પરિવારને આપવી જોઈએ એવી સાંત્વના ન આપી. આવું રાજુભાઈ કરપડાના પરિવારજનો પણ માને અને એના મિત્રો માને. એટલે આ તિરાડ ઓર વધી ગઈ હતી અને જેલમાંથી નીકળ્યાના અઠવાડિયામાં તમે હું જેની ચર્ચા કરીએ રાજીનામાનો દોર આવી ગયો. એટલે અત્યારે ઈસુદાનભાઈ પણ કે છે, ચૈતરભાઈ કે છે, પ્રવીણભાઈ રામ કે છે કે અમે આ મીડિયા થકી જાણ્યું. ભાઈ, મીડિયા થકી નહીં, મીડિયાને તો ઘણું બધું મીડિયા અગાઉથી જાણતું હતું. મેં આપને કહું, વિસાવદરમાં ચૂંટણી જીતા પછીના એક સંમેલનનું વાત હતી ત્યારે મને કોઈ એમ કીધેલું કે ભારતીય જનતા પાર્ટીનો વિકલ્પ બની શકે એમ લાગે છે આમ આદમી પાર્ટી. ત્યારે મેં એક વિધાન કરેલું કે આ અંડરલાઈન કરજો, જે મને ભૂલી ગયો કઈ ચેનલમાં, તો અનેક ચેનલમાં કહીએ છીએ. એટલે મેં એમ